જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. શ્રી વિજયભાઈ ડોબરિયાના પ્રમુખ પદે સદભાવના વૃદ્ધાશ્રમની અંદર હજારો જે કે બેસહારા વૃદ્ધોને જે સહારો આપ્યો છે, એમાં ત્રણ વર્ગના લોકોને આપણે સહારો વિજયભાઈએ આપેલો છે કે જેના પોતે દીકરા બનીને, એક તો વર્ગ એવો છે કે જેને કોઈ બાળકો જ નથી. સેકન્ડમાં એવા લોકો છે કે જે લોકોને કોઈ પણ, મીન્સ કે એને કોઈ સાચવતું નથી. અને ત્રીજો વર્ગ એવો છે કે જે ત્રીજા વર્ગની અંદર ઘણા બધા લોકો કે જેને કોઈ બાળકો જ નથી, એવા લોકોને વિજયભાઈએ ખૂબ મોટો સહારો આપ્યો છે. અને ખાલી રાજકોટ જ નહીં પણ આખા ગુજરાત નહીં પણ સમગ્ર દેશમાં વિજયભાઈનું જે શ્રી સદભાવના વૃદ્ધાશ્રમનું નામ આજે આખા દેશમાં બોલાય છે. અને અમને ગર્વ છે કે આ મહાયજ્ઞની અંદર અમને પણ સેવાનો મોકો મળ્યો. આમાં હજારો સ્વયંસેવકો અને સેવિકાએ આમાં સહભાગી થયા છે અને મને ખૂબ જ આનંદ થાય છે અને ખૂબ ગર્વ થાય છે કે અમે બધા 8 દિવસ સુધી અમે જે પણ દરેક સ્વયંસેવકોને જે પણ કામ આપ્યું એ કામ ખૂબ જ નિષ્ઠાથી દરેક સ્ત્રી અને પુરુષોએ ખૂબ જ આનંદથી અને સ્વેચ્છાએ કામ કરેલું છે અને અમે બધા ખૂબ જ એન્જોય કર્યું છે. અને હવે આજનો છેલ્લો દિવસ છે, એટલે આજે થોડુંક અમને એવું પણ થાય છે કે ચલો, અમે બધા જ બહેનો અને ભાઈઓ અમે છૂટા પડશું અને પાછો હવે નેક્સ્ટ પ્રોગ્રામમાં ક્યારે અમને વિજયભાઈ ઇન્વિટેશન આપે અને આવી જ રીતે દરેક સંસ્થાની અંદરના લોકો અમને પણ પાછા આવી રીતે સહભાગી અમને કરવા માટેનો મોકો આપે અને એ માટે હું વિજયભાઈ ડોબરિયાનો પણ ખૂબ આભાર માનું છું અને અહીંયા જેટલા બહેનોએ સાથ સહકાર આપ્યો એમને પણ હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને મારું હવે મારું thank you, આભાર. જય સિયારામ.